નમસ્કાર દોસ્તો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છે એક વન્ડરફુલ મેજિક મેડિસિન, જેનું નામ છે મૌંજારો. આ એક એવું તીર છે જેને પાંચ ખતરનાક બીમારીને એક જ વારમાં ઢાળી દીધેલા છે. આ દવા લેવાથી તમારું બ્લડ શુગર કંટ્રોલમાં આવે છે, તમારું કોલેસ્ટ્રોલના લેવલ્સ ઘટે છે, જે લોકોને ફેટી લીવર છે એ લોકોને લીવરમાં 50% જેટલી ચરબી ઓછી થઈ જાય છે, તમારું હૃદય મજબૂત બને છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ, જે લોકોનું બી વજન વધારે છે એ લોકોને આ દવા લેવાથી ફક્ત 9 મહિનાની અંદર 15થી 22% વજન ઘટી જાય છે. This medicine is as effective as bariatric surgery. તમને આ બધી વસ્તુ સાંભળીને એવું લાગતું હશે કે આપણે સપનું તો નથી જોઈ રહેલા. ના ફ્રેન્ડ્સ, આ બિલકુલ સપનું નથી, આ એક હકીકત છે. આ દવા ઇન્ડિયામાં બી લોન્ચ થઈ ગયેલી છે ગયા જ મહિને. આ દવા અમેરિકામાં છેલ્લા 1.5 વર્ષથી વેચાય છે અને ધૂમ મચાવે છે. ગયા જ વર્ષે આ દવા અમેરિકામાં 95,000 કરોડ રૂપિયાની વેચાઈ છે. આટલા બધા લોકોએ આ દવા લીધી છે, બહુ બધા લોકોને ફાયદો બી થયો છે. આની કોઈ મેજર સાઈડ ઇફેક્ટ્સ નથી. મારું નામ છે doctor નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું સિલ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. અને આ વિડીયોમાં આપણે મૌંજારો એટલે કે tirzepatide વિશે ચર્ચા કરવાના છે. જેટલી બી ઇમ્પોર્ટન્ટ મેડિકલ સાયન્ટિફિક ઇન્ફોર્મેશન છે એ આપણે બધી જ ડિસ્કસ કરશું. તો જોડાયેલા રહો મારી સાથે આ વિડીયોના છેક એન્ડ સુધી.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો ચલો, આપણે આ વિડીયોને આગળ વધારીએ. આપણે ગયા વિડીયોમાં ડિસ્કસ કરેલું હતું કે આ દવાનું મૌંજારો નામ કેમ પડ્યું, એની બી એક બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે, એટલે વિડીયોને ખાસ જોજો. બીજું, આપણે એ વિડીયોમાં એવું ડિસ્કસ કરેલું હતું કે આ દવા આપણા શરીરમાં કઈ રીતે કામ કરે છે અને આ દવાની શોધ થતાં 50 વર્ષ થયેલા છે. એટલે આનો આગળવાળો વિડીયો બી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, જે લોકોએ નથી જોયેલો એ ખાસ જોજો. હું તમને ટૂંકમાં સમજાવું કે આ દવા આપણા શરીરમાં કામ કઈ રીતે કરે છે. આ દવા આપણા ઇન્ક્રીટિન હોર્મોન્સ પર કામ કરે છે, એટલે કે જીએલપી અને જીઆઈપી, એને મજબૂત બનાવે છે. આ હોર્મોન્સ ડાયાબિટીસવાળા પેશન્ટમાં વીક થઈ જાય છે. આપણા શરીરમાં નોર્મલ ઇન્સ્યુલિન, ગ્લુકાગોન, જીએલપી અને જીઆઈપી, આ ચાર મેઇન હોર્મોન છે જેના લીધે આ બધી જ મેટાબોલિક સિસ્ટમ રેગ્યુલેટ થતી હોય. એટલે આ ચાર હોર્મોન જો ભેગા મળીને સાથે સંપીને કામ કરે તો આપણી બધી જ વસ્તુ નોર્મલ ચાલે. પણ જે લોકોને બી મેટાબોલિક સિન્ડ્રોમ હોય એમાં આ હોર્મોન્સની ઉપર નીચે ગડબડ થઈ જતી હોય છે, જેના કારણે તમારું બ્લડમાં શુગર વધે, કોલેસ્ટ્રોલ વધે, તમારા લીવર પર ચરબી જામે, તમારું હાર્ટ નબળું પડે અને તમારું વજન બી વધવા લાગે. પણ જ્યારે આપણે આ દવા આપીએ છીએ તો આ બધી જ વસ્તુ ધીરે ધીરે કરીને નોર્મલ તરફ જતી જાય છે. પણ જ્યારે બી આપણે આ દવા કોઈ બી પેશન્ટને આપીએ તો આ બધી જ ગડબડને ધીરે ધીરે કરીને સોર્ટ આઉટ કરી નાખે છે.
આની ડિટેલ ચર્ચા આપણે લાસ્ટ વિડીયોમાં કરેલી છે, એ ખાસ જોઈ શકો છો તમે. આપણે ઘણા લોકો એવું સાંભળેલું હશે કે આવી દવા આવવાની છે, કેમ કે આ દવાના જે રિસર્ચ ટ્રાયલ્સ છે એ છેલ્લા 10 વર્ષથી ચાલી રહેલા છે. આપણે જો એના રિસર્ચ ટ્રાયલ જોઈએ તો એના મેઇનલી બે રિસર્ચ ટ્રાયલ થયેલા છે, એક સરમાઉન્ટ સ્ટડી અને એક SURPASS સ્ટડી. કંપનીનું નામ છે એલી લીલી, જેને આ દવાની શોધ કરેલી છે. આ કંપનીએ SURPASS સ્ટડીમાં મેઇનલી ડાયાબિટીસવાળા પેશન્ટ પર ફોકસ કરેલું હતું. એમાં બી પાંચ ભાગ હતા, SURPASS 1, SURPASS 2, 3, 4 અને 5. SURPASS 1માં એ લોકોએ એવા પેશન્ટ પર સ્ટડી કર્યા કે જે લોકોને ડાયાબિટીસ છે પણ એ લોકો કોઈ દવા નથી લઈ રહેલા, એ લોકો ખાલી એક્સરસાઇઝ અને ખાવામાં ધ્યાન રાખીને શુગર કંટ્રોલ કરે છે. SURPASS 2માં એ લોકો એવા પેશન્ટને લીધેલા હતા જે લોકો ડાયાબિટીસને ખાલી એક જ દવા મેટફોર્મિન લે છે. SURPASS 3માં એવા પેશન્ટ કે જે લોકો બે દવા લે છે, મેટફોર્મિન અને SGLT ઇનિબિટર્સ. SURPASS 4માં એવા પેશન્ટ હતા કે જે લોકોને ડાયાબિટીસ બી છે અને હાર્ટનો બી પ્રોબ્લેમ છે. અને SURPASS 5માં એવા પેશન્ટ હતા કે જે લોકોને ડાયાબિટીસ છે અને એ લોકો દવા બી લે છે અને સાથે ઇન્સ્યુલિન બી લે છે. એટલે આ જે કંપની છે આ બધા પેશન્ટને ભેગા કર્યા અને બધી દવાઓ સાથે મોન્જારોનું સ્ટડી કર્યું કે ભાઈ મૌંજારો કેટલી ઇફેક્ટિવ છે, ડાયટ કેટલું ઇફેક્ટિવ છે, લાઇફસ્ટાઇલ કેટલું ઇફેક્ટિવ છે, ઇન્સ્યુલિન અને બીજી જે અવેલેબલ દવાઓ છે. એમાં એવું ખબર પડી કે મૌંજારો આ બધી જ વસ્તુના ટોપ પર છે. મૌંજારો લેવાથી HbA1c એટલે તમારું એવરેજ શુગર 2.5% ઘટી જાય છે. તમે 2.5% જો સમજો તો મૌંજારો 3 મહિનાની અંદર તમારા બ્લડમાં રહેલું શુગર 25 કિલો ઘટાડી દે છે. એટલે 2.5% HbA1cનો મતલબ થયો 25 કિલો ગ્લુકોઝ. આ દવા આટલી ઇફેક્ટિવ છે. પછી એ લોકોએ સ્ટડી કર્યા સરમાઉન્ટ ટ્રાયલ્સ. સરમાઉન્ટ ટ્રાયલ્સમાં એ લોકોએ મેઇનલી વજન કેટલું ઘટે છે આ દવાથી એના ઉપર ફોકસ કર્યું. સરમાઉન્ટ ટ્રાયલના બી એ લોકોએ ચાર ભાગ રાખેલા હતા, સરમાઉન્ટ 1, 2, 3 અને 4. સરમાઉન્ટ 1માં એ લોકો એવું જોયેલું હતું કે જે લોકોને ડાયાબિટીસ નથી ને ખાલી વજન વધારે છે, એટલે જે લોકોનો BMI એટલે કે બોડી માસ ઇન્ડેક્સ 30 કરતાં વધારે હોય એ લોકોને આ દવા આપવાથી કેટલા ટકા વજન ઘટે છે, તો એનો આંકડો હતો 22%. એટલે કોઈ 100 કિલોનો માણસ હોય એ લોકોનું 22 કિલો વજન ઘટી જાય છે અને એનું વજન 78 થઈ જાય છે, એ બી 9 મહિનાની અંદર. સરમાઉન્ટ 2માં એ લોકો એવું જોયું કે હવે ડાયાબિટીસ બી છે અને વજન બી વધારે છે, તો શું આ દવા કામ કરે છે? યસ, આ દવા કામ કરે છે અને 15થી 17% વજન ઘટે છે. એટલે જો તમારું વજન 100 કિલો હોય તો તમારું 83 જેવું થઈ શકે છે. સરમાઉન્ટ 3માં એ લોકો એવા પેશન્ટને લીધેલા હતા કે જે લોકો ડાયટ અને એક્સરસાઇઝ ઓલરેડી ટ્રાય કરી ચૂકેલા છે, છતાં બી એ લોકોનું વજન બહુ વધારે ઘટતું નથી, તો એ લોકોને મૌંજારો એટલે કે tirzepatide આપ્યા પછી 21% વજન ઘટે છે, એટલે 100માંથી એ લોકો 80 કિલો ઉપર આવી ગયા.
અને સરમાઉન્ટ 4માં એ લોકો એવું જોયેલું હતું કે આ દવાને આપણે જો બંધ કરી દઈએ તો શું થાય. એટલે સરમાઉન્ટ 4માં એ લોકોએ આ દવા અમુક લોકોને 6 મહિના પછી બંધ કરી દીધી અને એવું જોવામાં આવ્યું કે દવા જેવી બંધ થાય છે તો ધીરે ધીરે તમારું વજન વધતું જાય છે. એટલે આ દવા થોડોક લાંબો ટાઈમ, 1 કે 1.5 વર્ષ લેવી કદાચ જરૂરી છે. હજુ આગળના સ્ટડીઝ એના પર આવવાના બાકી છે. આ કંપનીએ એવું બી જોયું કે જે લોકોને ફેટી લીવરનો પ્રોબ્લેમ છે એ લોકોને કેટલો ફાયદો થાય છે. તો એ લોકોનું 50% લીવરનું ફેટ ઘટી જાય છે. એ લોકોના લીવર ફંક્શન ટેસ્ટ એટલે કે એસજીપીટી, એસજીઓટી આમાં બી સારો એવો ઘટાડો થાય છે. અમુક ઇન્ફ્લામેશનના માર્કર્સ છે લીવરમાં, જેમ કે FIB-4 score, એ બી તમારો ઘણો ઘટી જાય છે. આ જે પેશન્ટ હતા એ લોકોમાં હજુ લીવરમાં બાયોપ્સી નથી કરેલી, એટલે જે લોકોને અંદરથી માઇક્રોસ્કોપિક ડેમેજ હોય એ લોકોને કેટલો ફાયદો થાય છે એવું હજુ આપણને ખબર નથી. પણ આ દવાના ઓલરેડી ટ્રાયલ્સ ચાલી રહેલા છે. આવનારા 1 કે 2 વર્ષમાં આનું બી રિઝલ્ટ આપણને બહાર આવી જશે. એટલે ફેટી લીવરવાળા જેટલા બી પેશન્ટ છે એ લોકોને બી આ દવાથી ફાયદો થાય છે. પછી આ કંપનીએ એવું જોયું કે કોલેસ્ટ્રોલમાં કેટલો ફાયદો થાય છે. તમારું જે એલડીએલ કોલેસ્ટ્રોલ હોય એટલે કે બેડ કોલેસ્ટ્રોલ, એમાં 15%નો ઘટાડો થાય છે. જે સારું કોલેસ્ટ્રોલ છે એટલે કે એચડીએલ કોલેસ્ટ્રોલ, એમાં 12 કે 15%નો વધારો થાય છે. અને જે લોહીમાં ભળેલી ચરબી છે એટલે કે ટ્રાઇગ્લિસરાઇડ, એમાં 25% જેટલો ઘટાડો થાય છે. એટલે તમારી લોહીની ચરબી બી ઘટશે, તમારું ખરાબ કોલેસ્ટ્રોલ બી ઘટશે અને તમારું સારું કોલેસ્ટ્રોલ વધશે, જેના લીધે ઓવરઓલ તમારા હાર્ટ ઉપર એટલે કે હૃદય ઉપર ખૂબ જ સારી ઇફેક્ટ આવશે. એટલે આ દવા લેવાથી તમારું ફેટી લીવરમાં ઇમ્પ્રુવમેન્ટ થશે, તમારું કોલેસ્ટ્રોલ ઘટશે, તમારું શુગર ઘટશે, તમારું હાર્ટ ઇમ્પ્રૂવ થશે અને તમારું વજન બી ઘટશે. એટલે પાંચે પાંચ વસ્તુ આ એક જ દવાથી તમને ફાયદો થઈ શકે છે. એટલે આ દવા તમારા આખા મેટાબોલિઝમને રીબૂટ કરી નાખે છે અને આપણે જે ચારે ચાર હોર્મોન છે એ બધા આપણા શરીરમાં ફ્રેન્ડ્સ બનીને સારું આપણને રિઝલ્ટ આપે છે. અને આ કોઈ મેજિક નથી, આ પ્યોર સાયન્સ છે. આ દવાને કેટલા ડોઝમાં લેવાની, આ દવાની સાઈડ ઇફેક્ટ શું છે, આ બધી જ વસ્તુ આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરવાના છે. આ દવા તમે એમને એમ નહીં ચાલુ કરી શકો. આ દવાને ચાલુ કરતાં પહેલાં તમારે એન્ડોક્રાઇનોલોજિસ્ટ, ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ કે કોઈ બી બેરિયાટ્રિક સર્જનને મળવું અનિવાર્ય છે. અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ એવી યાદ રાખો કે આ દવા આવી ગઈ છે એનો મતલબ એવું નહીં કે તમે ખાવા પીવામાં બિલકુલ ધ્યાન નહીં રાખો. Lifestyle still matters and it is the most important thing. એટલે તમારી જે લાઇફસ્ટાઇલ, ખાવા પીવાની, રહેણી કરણી જે બી છે એ બધી જ વસ્તુ કંટ્રોલમાં રાખવી જરૂરી છે. એવું નહીં સમજતા કે આ દવા લઈને આપણે ગમે તેમ ખાઈશું તો આપણને કોઈ વાંધો નહીં આવે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આને લાઇક જરૂર કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે આવી ઇમ્પોર્ટન્ટ મેડિકલ ઇન્ફોર્મેશન આમાં ડિસ્કસ કરતા રહેતા હોય છે. તો તમને બી જો આ દવા ચાલુ કરવી હોય તો હું અવેલેબલ છું સીડ્સ હોસ્પિટલ સુરતમાં. નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।